નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સંજુ ક્લાસિક ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાત કરવાના છે ગુજરાતના નગર, શહેર અને તેના સ્થાપકો વિશે. જો તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી. હવે પહેલું છે દ્વારકા. તો દ્વારકાની સ્થાપના ભગવાન શ્રી કૃષ્ણએ કરેલી છે. દ્વારકા, તો દ્વારકાની સ્થાપના ભગવાન શ્રી કૃષ્ણએ કરેલી છે. ત્યારબાદ છે ભરૂચ. તો ભરૂચની સ્થાપના ભૃગુ ઋષિએ કરેલી છે. આ એ જ ભરૂચ છે જેને પ્રાચીન સમયમાં ભૃગુકચ્છ તરીકે ઓળખવામાં આવેલું હતું. ત્યારબાદ છે રાજકોટ જિલ્લો. તો રાજકોટની સ્થાપના વિભોજી જાડેજા નામના સરદારે કરેલી છે. કોણે? તો વિભોજી જાડેજા નામના સરદારે રાજકોટ શહેરની સ્થાપના કરેલી છે. ત્યારબાદ મોરબી. તો મોરબીની સ્થાપના કાયાજી જાડેજાએ કરેલી છે. ત્યારબાદ છે ગોંડલ. ગોંડલની સ્થાપના કુંભાજી જાડેજાએ કરેલી છે. કોણે? કુંભાજી જાડેજા. કુંભાજી જાડેજાએ ગોંડલની સ્થાપના કરેલી છે. ત્યારબાદ ભાવનગર. ભાવનગરની સ્થાપના ભાવસિંહજી પ્રથમ. ભાવનગરની સ્થાપના ભાવસિંહજી પ્રથમે કરેલી છે. ત્યારબાદ છે જામનગર. જામનગરની સ્થાપના જામ રાવળે કરેલી છે. જામનગરની સ્થાપના જામ રાવળે કરેલી છે. ત્યારબાદ છે મહેસાણાજી. તો મહેસાણાની સ્થાપના મેસોજી ચાવડાએ મહેસાણા જિલ્લાની સ્થાપના કરેલી છે. ત્યારબાદ છે આણંદ. આણંદની સ્થાપના આનંદગીરી ગોસાઈએ આણંદની સ્થાપના કરેલી છે. ત્યારબાદ પાલનપુર. પાલનપુરની સ્થાપના પ્રહલાદન દેવે કરેલી છે. પ્રહલાદન દેવ પરમારે કરેલી છે. પાલનપુરનું અત્તર વખણાય છે, તે ખાસ યાદ રાખશો મિત્રો, પાલનપુર. ઓકે. ત્યારબાદ છે પાટણ. તો પાટણની સ્થાપના વનરાજ ચાવડાએ કરેલી છે. પાટણની સ્થાપના વનરાજ ચાવડાએ કરેલી છે. ત્યારબાદ હિંમતનગર. હિંમતનગરની સ્થાપના હિંમતસિંહજીએ કરેલી છે. હિંમતસિંહજીના નામ ઉપરથી હિંમતનગરનું નામ પડેલું છે, તો ખાસ યાદ રાખીશું, હિંમતનગર તો હિંમતસિંહજી આવશે. ત્યારબાદ છે છોટાઉદેપુર. તો છોટાઉદેપુરની સ્થાપના પતઈ રાવળ જયસિંહના પૌત્ર ઉદયસિંહે કરેલી છે. ઓકે. ત્યારબાદ છે અમદાવાદ. અમદાવાદની સ્થાપના અહેમદ શાહે કરેલી છે. કોણે? અહેમદ શાહે કરેલી છે. અને એમાં પણ પૂછાય આશાવલ્લી, તો આશાવલ્લીની સ્થાપના આશાવલ ભીલ આવશે. અને કર્ણાવતી નગર પૂછે તો કર્ણદેવ સોલંકી, કર્ણદેવ સોલંકી. જો આ તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો સંજુ ક્લાસિક ચેનલ.